ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
BVUK, VVUK અને IMFUK ના પ્રતિનિધિઓએ યુ કે ના બે સાંસદો સાથે ચર્ચા કરી. તેઓની ચર્ચા ફળદાયી સાબિત થઈ છે. BVUK, BVUK અને IMFUK ના પ્રતિનિધિઓએ ઇંગ્લેન્ડના બે સાંસદો ઇકબાલ મોહમ્મદ તેમજ શૌકત આદમભાઈ સાથે મુલાકાત કરી ચર્ચા કરી હતી. શફીકભાઈ પટેલ, કાઉન્સિલર સલીમભાઈ પટેલ અને ઇમ્તિયાઝભાઈ પટેલ વારેડિયાવાલાએ હાઉસ ઓફ કોમન્સ London ની મુલાકાત લીધી હતી. તેઓએ સ્વતંત્ર સાંસદ ઇકબાલભાઈ મોહમ્મદ ડ્યુઝબરી અને શૌકતભાઈ આદમ લેસ્ટર સાથે ફળદાયી ચર્ચાઓ કરી હતી. ભરૂચી વોરા સમુદાયના રાજકીય જોડાણને વધારવા અને શિક્ષણ, મીડિયા, સામાજિક રાજકીય વિકાસમાં વર્તમાન પડકારોને સંબોધવા માટે મૂલ્યવાન આંતરદૃષ્ટિ પ્રદાન કરી હતી. સંસદીય બેઠક પર પ્રતિનિધિમંડળે London માં ઘણા સમર્પિત સમુદાયના નેતાઓ સાથે મુલાકાત કરી ભાગીદારી અને ભાવિ સહયોગને મજબૂત બનાવ્યો હતો. તેમના સકારાત્મક પ્રતિસાદથી અમારી પહેલની સુસંગતતા અને રાજકીય અને સામુદાયિક સ્તરે સતત જોડાણના મહત્વની પુનઃપુષ્ટિ થઈ હતી.